Jafarabad બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવેલું છે. દરિયામાં કરંટ જોવા મળેલો છે. જાફરાબાદના દરિયા કિનારે ભારે વરસાદની આગાહીના પગલે બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવેલું છે. દરિયા કિનારે પવન સાથે કરંટ જોવા મળેલો હતો. rajula જાફરાબાદ દરિયાકાંઠે વરસાદ સાથે પવનની ગતિ વધી છે. ત્રણ નંબરનું સિગ્નલ લગાવી માછીમારોને એલર્ટ કરવામાં આવેલા છે. તંત્ર દ્વારા માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના આપવામાં આવેલી છે. જાફરાબાદની મોટાભાગની બોટો દરિયાકાંઠે લાંગરી દેવામાં આવેલી છે. દરિયાકાંઠે પાંચથી આઠ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. amreli જિલ્લામાં દરિયામાં ભારે કરંટ જોવા મળેલો છે. સાથે દરિયા કિનારે ભારે મોજાઓ પણ ઉછળી રહ્યા છે. જાફરાબાદ, શિયાળબેટ, ચાંચ બંદર, પીપાવાવ પોર્ટ કિનારે દરિયામાં કરંટ જોવા મળેલો હતો. જાફરાબાદના દરિયામાં મોટા મોજા ઉછળી રહ્યા છે અને જાફરાબાદના દરિયા કિનારે પવન સાથે દરિયો પણ હિલોળે ચડેલો છે.